મહત્વની જવાબદારી સોંપાયા બાદ વડોદરાના લોકપ્રિય યુવા સાંસદ હિમાંક જોશીનું વડોદરા ખાતે અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું નારાયણ જનસેવા કેન્દ્ર ખાતે આયોજિત કાર્યક્રમમાં સાજીગંજના ધારાસભ્ય કે રોકડિયા અને તેમની ટીમ દ્વારા ડોક્ટર હિમાંગ જોશીનું ફટાકડા ફોડી અને ફૂલ બુકી અર્પણ કરી ઉષ્માભર્યું અભિવાદન કરવામાં આવ્યું આ પ્રસંગે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જોશીને નવી સફર માટે શુભેચ્છાઓ પાઠવી હતી કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો અને વાતાવરણ વિજયોત્સવ જેવું બની ગયું હતું ડોક્ટર હિમાંગ જોશી આ નવી જવાબદારી બદલ પક્ષના નેતૃત્વનો આભાર માન્યો ડૉક્ટર હેમાંગભાઈ જોશીની જે વડોદરાના લોકપ્રિય સાંસદ છે એમની ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ગઈકાલે રાત્રે લેટ નાઇટ ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ અર્પણ કરું છું હું પણ યુવા મોરચાનો વડોદરા શહેરનો અધ્યક્ષ તરીકે મેં જવાબદારી નિભાવી છે યુવા મોરચો એ પાર્ટીનો પ્રાણ છે પાર્ટીની કરોડરજ્જુ છે અને એમાં પણ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ તરીકેની જ્યારે એમને જવાબદારી મળી છે ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ એમની સાથે ખભેથી ખભો મળાવીને ઊભા રહેવાના છે અને આજે એટલે જ આજે મારા સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય ખાતે સયાજીગંજ વિધાનસભાના મુખ્ય કાર્યકર્તાઓ દ્વારા આજે અચાનક જ અડધો કલાકમાં કાર્યક્રમનું આયોજન કર્યું અને મોટી સંખ્યામાં કાર્યક્રમમાં આજે કાર્યકર્તાઓ એમનો અભિવાદન કરી રહ્યા છે યુવા મોરચાને અને વડોદરા શહેરને જ્યારે યુવા મોરચા પ્રમુખ તરીકેનું પ્રથમવાર આટલું મોટું દાયિત્વ મળ્યું હોય ત્યારે વડોદરા શહેરના તમામ કાર્યકર્તાઓ આજે ખુશ છે અને એની સાથે હેમાંગભાઈ જોશી જી જોડે જ્યારે જરૂર પડશે ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર સયાજીગંજ વિધાનસભા હર હંમેશ અડીખમ ઊભી રહેવાની છે ગઈકાલે મોડી રાત્રે સદૈવ કાર્યકર્તાના એક સ્વભાવથી જ્યારે આપણે સૌ કામ કરતા હોય કાર્યકર્તાનું બિરુદ એ આજીવન આપણી સાથે જ્યારે બિરુદ્ધ રહેવાનું હોય છે ત્યારે એક એડિશનલ જવાબદારી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા ગુજરાત પ્રદેશની મને શીર્ષ નેતૃત્વ દ્વારા આપવામાં આવેલી છે ત્યારે આપણા રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વનો હું આ તકે આભાર માનું છું માનનીય મોદી સાહેબનો જે વિચાર છે વિકસિત ભારત આ વિકસિત ભારતના વિચાર સાથે જ્યારે તમામ યુવા કાર્યકર્તાઓ સાથે મળી અને હવે આગળ અથાગ મહેનત કરવાની છે ત્યારે આ તકે વડોદરા મહાનગરના કાર્યકર્તાઓમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે અને એના જ પ્રતિક સ્વરૂપે આદરણીય કેરુભાઈ રોકડિયા માન્ય ધારાસભ્ય શ્રી સયાજીગન અને તમામ એમના મત વિસ્તારના કાર્યકર્તાઓ અને મતદારો દ્વારા આજે એમના કાર્યાલય ખાતે એક અભિવાદન સમારોહનું આજે આયોજન કરવામાં આવ્યું હતું એક કાર્યકર્તા તરીકે હું માન્ય ધારાસભ્યશ્રીનો ખૂબ આભાર માનું છું કે જ્યારે કોઈ કાર્યકર્તાને કોઈ સિદ્ધિ મળે ત્યારે એક ટીમ તરીકે એ સિદ્ધિને પણ સારી રીતે પ્રોત્સાહન આપવા બદલ અને આવો ભાવ એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે આ વિચાર કરો બીજી કોઈ પાર્ટીમાં આવવું હોય તો બીજા બધે તો સન્નાટો હોય જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ એક કાર્યકર્તાને પણ કોઈ સારી જવાબદારી મળે ત્યારે તમામ કાર્યકર્તાઓ એક ટીમ તરીકે ખૂબ સહર્ષપૂર્વક રીતે એને વધાવતા હોય છે ત્યારે માન્ય ધારાસભ્યશ્રીનો આ તકે આભાર માની તમામ કાર્યકર્તાઓનો આ તકે આભાર માની અને માન્ય મોદી સાહેબનું જે વિકસિત ભારતનું લક્ષ્ય છે માન્ય મુખ્યમંત્રીશ્રીનું જે વિકસિત ગુજરાતનું લક્ષ્ય છે આ લક્ષ્યને સાથે મળી અને તમામ યુવા કાર્યકર્તાઓ સાથે મળી અને Subscribe now and press the bell icon. Never miss an update.